મુસ્લિમ બિરાદરો દ્વારા આજે દસમા ચાંદી તાજિયા વિસર્જન કરી ઠંડા કરવામાં આવી રહ્યા છે ત્યારે આજરોજ બહુચરાજી મંદિરે ઇમામવાડાના તાજિયાના જુલુસ કાઢીને પંચદ્રવ્યોના પાણીનો છંટકાવ કરી ઠંડો કરવામાં આવ્યો હતો છેલ્લા બસો પચાસ વર્ષોથી ખાટકીવાડા ગોસિયા મસ્જિદ પાસે તાજિયાની સ્થાપના કરવામાં આવતી હોય છે આ તાજિયા વાડામાં ગુલાબજળનો છંટકાવ કરી પાછા મૂકી દેવાય છે અને પછી બીજા વર્ષે આ જ તાજિયા ફરીથી બેસાડવામાં આવે છે હઝરત ઇમામ હુસેનની શહાદતની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરાઈ છે મુસ્લિમો માટે આ નવા વર્ષનો પર્વ શોકનો પર્વ છે વડોદરા શહેરમાં મુસ્લિમ બિરાદરો તેમના ધાર્મિક પર્વ એવા મોહરમની ઉજવણી કર્યા બાદ દસમા ચાંદી શહેરમાં તાજિયાઓની સવારી કાઢવામાં આવી રહી છે જેમાં શહેરના ઇમામવાળાના તાજિયાની પરંપરા અનુસાર પૌરાણિક બહુચરાજી મંદિરે ખોલવામાં આવ્યા છે શ્રીફળ વધેરી પંચદ્રવ્યોના જળનો છંટકાવ કરી મંદિરના પૂજારીએ તાજિયાને ટાઢા કર્યા હતા તાજીયાની રામ પાર્ક પાસે આવેલ કરબલાની જગ્યામાં મસ્જિદની પાછળના મેદાને લઈ જઈ દફન વિધિ કરાશે કારેલુભાવ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક બૌજારી મંદિરના પૂજારી બીરેન રમેશચંદ્ર તમામને જણાવું છું કે આજે મોહરમનો પર્વ હોવાથી નાગરવાડા સ્થિત ઇમામવાળો જે છે ત્યાં આગળ આ તાજીયા બેસાડવામાં આવે છે અને પ્રતિવાર્ષિકની જેમ આ તાજિયાને બહુચાજી મંદિર ખાતે લાવવામાં આવે છે ત્યારબાદ આ તાજિયાનું બહુચાજી મંદિરના પૂજારી દ્વારા પંચદ્રવ્યોથી વિસર્જન કરવામાં આવે છે ત્યારબાદ આ તાજિયાને આજે રોડ સ્થિત ગુલિસ્તાન એપાર્ટમેન્ટ છે ત્યાં આગાડી આ તાજિયાને દફનાવવામાં આવે છે આ પ્રણાલી આશરે અઢીસો વર્ષથી ચાલતી આવી છે જે અત્યારે હાલમાં પણ ચાલુ જ છે કદાચ વડોદરા કાં તો ગુજરાત કાં તો વિશ્વના એકમાત્ર એવા તાજિયા હશે કે જેનું વિસર્જન બહુચરાજી મંદિરના પૂજારી દ્વારા કરવામાં આવે છે ત્યારબાદ આ તાજિયાને દફનાવવામાં આવે છે